નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં 70 પરથી 17 પર આવી ગયેલી congress અને ત્યારબાદ પણ અનેક ધારાસભ્યો congress છોડી જતા congress સાવ નામશેષ થઈ ગઈ છે. આમે કસી નથી, હવે રસહીન બની ગઈ છે. દર્શક મિત્રો, 29, માફ કરજો, 26 બેઠકો પર ઉમેદવાર પણ મળતા નથી અને જેમના ઉમેદવાર તરીકે નામ જાહેર કરવામાં આવે છે એવા રોહન ગુપ્તા સહિત અનેક ચૂંટણી લડવાની ના પાડે છે. દર્શક મિત્રો, પરેશ ધાનાણીનું નામ રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે વહેતું થતાની સાથે પરેશ ધાનાણીએ હમણાં જ મળતા અહેવાલો પ્રમાણે ચૂંટણી લડવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો છે. દર્શક મિત્રો, કોંગ્રેસની આટલી પાયમાલ હાલત અગાઉ ક્યારેય જોવા મળી નહોતી. દર્શક મિત્રો, હજુ પણ સમય છે, તમામ બેઠકો આપને આપી દીધી હોત તો aap કદાચ થોડું તો કાઠું કાઢત અને ચૂંટણીમાં થોડો તો રસ જામત.